પોરબંદરમાં શેપિંગ સ્કીલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટમાં વિદ્યાર્થીઓને ઇંગ્લિશ ભાષાનું જ્ઞાન પીરસવામાં આવે છે. આ ઇન્સ્ટિટ્યૂટના સ્થાપક રુચિકા હાથી દ્વારા વિદ્યાર્થીઓને ઇંગ્લિશ બોલવાની સાથે અંગ્રેજી માધ્યમનું શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. અહીં ઇંગ્લિશ એક્સેલેટર ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડિબેટ, સ્પીચ, ગ્રુપ ડિસ્કશન, નિબંધ, આર્ટિકલ સહિતની ચાર સ્પર્ધાઓ યોજવામાં આવી હતી, જેમાં તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને આ સ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓને ટ્રોફી અને મેડલો એનાયત કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધા દરમિયાન જજ તરીકે ચાંદની થાનકી, પૂર્વા બુચ દ્વારા સેવા આપવામાં આવી હતી. આ તકે જયશ્રીબેન ઓડેદરા, અમીષા ઓડેદરા, પ્રેમ પરમાર, કાવ્યા હાથી સહિતે સ્પર્ધાને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. આ સ્પર્ધામાં વિજેતા બનેલ સ્પર્ધકોને રુચિકા હાથીએ શુભેચ્છા પાઠવી હતી.